વ્યવસ્થા કરી છે, જીવતું પવિત્ર વચન. કેમ કે જ્યારે જ્યારે આપણે વચન વાંચીએ છીએ ત્યારે જીવતા પ્રભુની સાથે સંગતિ થાય છે. થાય છે? કેટલા લોકો માનો છો કે જ્યારે હું પ્રભુનું વચન વાંચું છું ત્યારે મારી વાત જીવતા દેવની સાથે થાય છે? થાય છે? પ્રભુને તમારી જોડે વાત કરવી છે. કેવી રીતે વાત કરશે એ ખબર છે? જ્યારે તમે આ ખોલશો ને ત્યારે તમારી સાથે શું બોલશે? જીવતું વચન તમારી સાથે બોલશે. હું તમને એક સત્ય ઘટના કહેવા માગું છું અને પછી આજે પ્રભુનું વચન વાંચવાના ફાયદામાં મેં પાછલા દિવસોમાં છ ફાયદા બતાવ્યા છે અને આજે સાતમો અને આઠમો બે ફાયદા હું બતાવીશ. પણ એક સત્ય ઘટના કે જ્યારે માણસની પાસે પ્રભુનું વચન આવે છે ત્યારે એ વચન કેટલું પરાક્રમ સાથે કામ કરે છે. મારી લાઇબ્રેરીમાં એક બુક્સ છે અને એક બુક્સ હું વાંચતો હતો તો મારી આંખો બહુ એના પર લાગી ગઈ અને મેં એકી સાથે બુક્સ વાંચ્યું, પૂરું કર્યું. અને ઓગણીસો ને છોતેર અને સિત્યોતેરની સાલની આ વાત છે. મહારાષ્ટ્રની અંદર પૂના શહેર છે, ખબર છે? પૂના સાંભળ્યું છે નામ? આ પૂના શહેરની અંદર ઓગણીસો ને છોતેર અને સિત્યોતેરની સાલની અંદર ચાર એવા જુવાનો હતા જેમની ઉંમર વીસથી પચીસ વર્ષની હશે. અને આ ચાર જુવાનો એમને પૈસા વાપરવા માટે બહુ જરૂર પડતી હતી, પણ એમની પાસે આવકનું કોઈ સાધન હતું નહીં અને એટલાના માટે એમણે એક ટૂંકો રસ્તો અપનાવ્યો કે લૂંટફાટ કરવી. શું કરવું? લૂંટફાટ. ચારેય જણાએ પૂના શહેરની અંદર એવી લૂંટફાટ કરી, સોળ મહિનાની અંદર એમણે ઘણા બધા ઘરોને તોડ્યા એમણે, અને એ બહુ મોટા ધનવાન લોકોના ટાર્ગેટ કરતા હતા, એમનું સર્વે કરતા હતા, ચોકસી કરતા હતા. અને પછી આ ચાર વ્યક્તિઓ એ ઘરોની અંદર જતા હતા, લૂંટફાટ કરતા હતા. અને લૂંટફાટ કરતા ઘરના લોકો જાગી જાય, એમનો સામનો કરે તો એ લોકો બધાને મારી નાખતા હતા. અને એવા બે પરિવારો હતા કે બે પરિવારના બધા જ સભ્યોને એમણે મારી નાખ્યા. એક પરિવારની અંદર તો દાદા દાદી હતા કે જે બહુ હવે પૃથ્વી પર જીવવાના નહોતા, પણ આ લોકોના હાથમાં આવ્યા અને એમણે એમને પણ નિર્દયતાથી મારી નાખ્યા. પુના શહેરની પોલીસ, ભારત સરકાર બધા સ્પદ આ લોકોની શોધમાં. મેં બુક્સ વાંચ્યું, સોળ મહિનાની અંદર દસ વ્યક્તિઓના ખૂન કરી નાખ્યા. કેટલા? દસ વ્યક્તિઓના. સોળ મહિનાની અંદર દસ વ્યક્તિઓના ખૂન કરી નાખ્યા. ચારેક પરિવારને એમણે બરબાદ કરી નાખ્યા.
એમાં એક રાજેન્દ્ર જક્કલ નામનો માણસ હતો, એ મુખ્ય હતો. એની સાથે બીજા એના ત્રણ સાગરીકો હતા. અને આખરે પોલીસ એમને શોધતી રહી, બહુ ટાઈમ પછી પકડાયા. એ લોકો ખૂન કરી અને ત્યાં એવું સુગંધી દ્રવ્ય એ કરી દેતા હતા કે પોલીસના કૂતરા પણ ત્યાં કામ નહોતા કરી શકતા. પણ એક દિવસ આ ચારે ચાર વ્યક્તિઓને પકડી લેવામાં આવ્યા અને એમનો પોલીસ કેસ ચાલ્યો. અને પોલીસ કેસના છેલ્લા નિદાન પર આવ્યું, જેલમાં રાખતા તો ચારેય વ્યક્તિઓના માટે ફાંસી મંજૂર થઈ. શું મંજૂર થઈ? ફાંસી. એમના ગુના એટલા બધા હતા કે એમના આખરે ફાંસીની સજા મંજૂર કરવામાં આવી. બુક્સનું તમને આખું નહીં કે પણ હું તમને સ્ટોરીના રૂપમાં કહું છું, પણ એનો સાર આજે દેવના વચનોની સાથે છે. અને જ્યારે એમની ફાંસીની એમની મંજૂર કરવામાં આવી અને એ સમયગાળાની અંદર આ ચારેય વ્યક્તિઓ જેલની અંદર છે. અને તમને ખબર છે, જેલની અંદર બધા ધર્મના લોકો જાય છે અને એમના ધર્મ વિશે, ઈશ્વર વિશે વાત કરતા હોય છે. અને એમ એક સુવાર્તિક આ ચાર વ્યક્તિઓનો મુખ્ય જે હતો ખૂની, એની પાસે એક દિવસ ગયો અને એણે સુવાર્તા આપી કે ઈશ્વર તમને પ્રેમ કરે છે. અને તમને ખબર છે, માણસ જ્યારે એના જુવાનીમાં, એના સત્તામાં, આવેશમાં હોય ત્યારે ન કરવાનું કરી બેસે છે. ખૂન કરવું એટલે શું કહેવાય? બાઇબલના દસ નિયમોમાં શું લખ્યું છે? તું ખૂન ન કર. ઈશ્વરની આજ્ઞાનું ઉલ્લંઘન એટલે ખૂન કર્યું તો શું કહેવાય? પાપ. માણસ અને ઈશ્વરની વચ્ચે કોઈ મોટું અવરોધરૂપ બાબત બનતું હોય તો પાપ છે. શું છે? પાપ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ માટે આયા, તમારા અને મારા બધા પાપો માથે લે અને તમારા અને મારા માટે ઈશ્વરની સાથે જવાનો માર્ગ સીધો કરે. પાપના લીધે માણસ અને ઈશ્વરની વચ્ચે ખાઈ હતી. અને ખૂન ન કર, અને ખૂન આ તો પાપ, ઈશ્વરની વિરુદ્ધ ગુનો અને માણસની વિરુદ્ધ ગુનો, સરકારની વિરુદ્ધ ગુનો. અને એટલાના માટે જ્યારે ફાંસી એમને મંજૂર કરવામાં આવી ત્યારે જેલની અવસ્થાની અંદર આ લોકો હવે પોતાના જીવન વિશે પસ્તાવો કરતા હતા, કોસતા હતા. માણસ ગમે તેવો હોય, એકવાર એનાથી એવું કામ થઈ જાય પછી બેઠો બેઠો એ તમને બતાવવા નહીં કે હું રડું છું, પણ એનું હૃદય રડતું હોય. ઘણી બધી વખત કહે કે મારાથી ભૂલ થઈ ગઈ, નહોતું કરવાનું, પણ મારો આવેશ હતો અને મારું થઈ ગયું. પણ જ્યારે આ એક વ્યક્તિ એને સુવાર્તા આપી, સુવાર્તી કે, અને જ્યારે એ વ્યક્તિના હાથમાં પ્રભુના વચનોમાંનું એક વચન એમની પાસે ગયું અને વાંચતા હતા કે ઈશ્વર તમને પ્રેમ કરે છે. અને દર મહિને પછી આ વ્યક્તિની મુલાકાત આ સુવાર્તિક લેતા હતા અને એને સમજાવતા હતા. અને પછી છેલ્લે બાઇબલનો એક ભાગ એમને આપવામાં આવ્યો, નવો કરાર.
અને એની અંદર આ માણસે એક ફાંસી પામેલા માણસ વિશે વાંચ્યું. ખબર છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તની આજુબાજુ બે વ્યક્તિઓને ફાંસી આપેલી આપેલી એ લોકો પણ કેવા હતા? ચોર, ખૂની, લૂંટારા. અને એક વ્યક્તિએ પ્રભુને આજીજી કરી, બરાબર ને? તો આ રાજેન્દ્ર જક્કલ નામનો માણસ, એણે એ વાંચ્યું કે ઈસુ તો પાપોની માફી આપે છે, અને એને એવો બધો પસ્તાવો થયો કે પ્રભુ, હું પણ એવો પાપી છું જેમાં ગુનેગાર છેલ્લી ઘડીએ તમને કરગરતો હતો કે ઈશ્વર, તારા રાજ્યમાં તું આવ ત્યારે મને સ્મરણ કરજે. અને પ્રભુએ શું કીધું? આજ રાત તું ખચિત મારી સાથે પારાદૈસમાં હોઈશ. આ શાસ્ત્ર ભાગ એણે વાંચ્યો, એનો દિલાસો મળ્યો અને એટલાના માટે એને વધારે ને વધારે આની સાથે મિત્રતા થવા લાગી, વધારે ને વધારે વાંચવા લાગ્યો. અને એક સમય આવ્યો, એણે પ્રભુની આગળ પોતાના પાપોનો કબૂલાત કર્યો. આત્મિક રીતે હવે એણે એના પાપોની માફી મેળવી છે, પણ પૃથ્વી પર એણે જે ગુના કર્યા છે એ ભારત સરકારનો અને માનવનો ગુનેગાર છે અને એના માટે ફાંસી તો તૈયાર જ છે. પણ એટલો બધો આત્મિક રીતે પ્રભુના વચનોમાં એટલો બધો દ્રઢ થયો કે એણે કબૂલ કર્યું કે હવે કંઈ વાંધો નહીં, પૃથ્વી પર તો મેં મારા ગુનાઓની મને સજા મળશે, પણ એક આત્મિક દુનિયામાં ઈશ્વરની અદાલતમાં મેં મારા પાપોની કબૂલાત કરી છે કે ઈસુ પાપોની માફી આપે છે. અને આ વ્યક્તિ એ આત્મિક રીતે ઈશ્વરની આગળ પોતાના પાપોની માફી પામ્યો, ઈશ્વરને બહુ પ્રેમ કરવા લાગ્યો. છેલ્લે તમે જુઓ તો જે માણસોને ફાંસી થાય ને તો એમની છેલ્લી ઈચ્છા પૂરી કરવામાં આવે, પૂછવામાં આવે એમને કે ભાઈ, તમારી છેલ્લી ઈચ્છા શું છે? આ વ્યક્તિની પાસે જણાવવામાં આવ્યું કે તમને હવે ફાંસી આપવામાં આવશે, તમારી છેલ્લી ઈચ્છા શું છે? અને આ માણસે કીધું, જેલની અંદર આ લોકોને કામ કરાવતા હોય છે અને સરકાર એમનું એમને પૈસા પણ આપતી હોય છે. ઓગણીસો ને સિત્યોતેર ઇઠ્યોતેરની સાલની અંદર આ વ્યક્તિએ જેલની અંદર કામ કરેલું, એની પાસે એકસો ને વીસ રૂપિયા બચત હતી. અને એણે કીધું, મારી છેલ્લી ઈચ્છા એ છે કે આ એકસો વીસ રૂપિયા મારા માતાને પહોંચાડવામાં આવે અને મારી માતા આ એક સુવાર્તિક પ્રભુના સેવકના નાણાં આપે કે જેમાંથી આવી બીજી એવી ટ્રાક્સ છાપવામાં આવે સુવાર્તાના રૂપમાં, અને જે લોકોને ઈસુનું નામની સુવાર્તા ના મળી હોય એના તરફ મારા તરફથી આ સુવાર્તા લઈ જવામાં આવે. છેલ્લી એની ઈચ્છા આ હતી અને એણે એ વ્યવસ્થા કરી. અને આ વ્યક્તિને લખવામાં આવ્યું છે એ પ્રમાણે એના દરેક પત્રો જેલમાંથી લખ્યા છે. અને આ વ્યક્તિને ઓગણીસો ને ત્યાસી પચીસમી ઓક્ટોબરના રોજ એને વહેલી સવારે એને ફાંસી આપવાના માટે નક્કી કરવામાં આવ્યું. અને આ વ્યક્તિ વહેલી સવારે ઉઠે છે, નાય છે, ધોવે છે અને ગીતશાસ્ત્ર ત્રેવીસ, યહોવા મારો પાળક છે તેથી મને કશી ખોટ પડશે નહીં, આ પુસ્તકની અંદર એવું બધું લખવામાં આવ્યું છે એના વિશે. અને એ રીતે એ દિવસે એને ફાંસી આપી દેવામાં આવી.
અને એટલાના માટે મારી પાસે એક જ બુક્સ છે, કોઈ મારી પાસે માગતા નહીં, કેમ કે મારું લાઇબ્રેરીનું છે, પણ તમારે જોઈએ તો હું તમને પ્રિન્ટ કરીને કદાચ આપી શકું. એટલે કોઈ મારી પાસે એવું કહેતા નહીં કે મને આ બુક્સ તમે આપો, કેમ કે આ એક બુક છે અને બુક્સનું નામ છે ફાંસી પૂર્વે તારણ. વ્યક્તિને ફાંસી થઈ ગઈ, પણ એ પહેલાં એના આત્માનું શું થયું? તારણ થયું. પાપોની એણે કબૂલાત કરી અને ઈશ્વરના અદાલતની અંદર એ વચન પ્રમાણે કે જેટલા લોકો પોતાના પાપો ઈશ્વર આગળ કબૂલ કરે છે, ઈશ્વર એમના પાપોને માફ કરે છે. અને એણે એ આત્મિક અનુભવ મેળવ્યો કે મેં મારા પાપો ઈશ્વર આગળ કબૂલાત કર્યા છે. મારો કહેવાનો મતલબ એ, એક વ્યક્તિ ખૂની છે, ગુનેગાર છે, ફાંસીની સજા છે એના માટે, થોડા સમય પછી એને ફાંસી થવાની છે, પણ એક પ્રભુના સેવક એની સાથે એની મુલાકાત થઈ અને કયું વચન આપવામાં આવ્યું? પવિત્ર વચન આપવામાં આવ્યું. અને જુઓ, એક ગુનેગાર, બરાબર મેં કીધું ને, ચાર એવા પરિવારોના સોળ મહિનાની અંદર દસ ખૂન કરી નાખવામાં આવેલા એવા ખૂનખાર ગુનેગાર, પણ એની પાસે પ્રભુનું વચન ગયું ત્યારે એને શું મળ્યું? જીવન મળ્યું. શું મળ્યું? જીવન મળ્યું. એણે સદાકાળના જીવનનો અનુભવ કર્યો. અને એટલાના માટે હું કહું છું કે પ્રભુના સેવકો બહુ આપણા માટે મહત્વના છે. મહત્વના છે ને? પ્રભુનું વચન આપણને શીખવે છે, આપણને વચનથી વાત કરે છે, વચનો આપણને સમજ નહીં પડતી, પણ તમે અહીંયા આવ્યા, પ્રભુના સેવકોએ તમને કેવી રીતે જીવન જીવવું, માણસો સાથે, બીજાઓની સાથે, દેશના લોકોની સાથે, પાડોશીની સાથે, આપણા પરિવારની સાથે કેવી રીતે જીવન જીવવું જોઈએ, સમાજની સાથે કેવી રીતે જીવન જીવવું જોઈએ, તો આપણને વચનોથી શીખવાનું મળ્યું. આપણે આપતા થયા, આપવાનું શીખવાનું મળ્યું, આપણે કેવી રીતે આશીર્વાદિત બનીએ, બધું જ આપણા જીવનની અંદર પ્રભુ એના જીવતા વચનથી શીખ્યું. અને એટલાના માટે વલાઓ, વચન આપણા માટે કેવું છે? પવિત્ર છે, બહુ અગત્યનું છે, બરાબર? પણ જ્યારે તમે વચનને વાંચશો ત્યારે વચન તમારી સાથે બોલશે. જો કદાચ એ ગુનેગારને વચન આપવામાં આવ્યું પણ એણે વાંચ્યું ના હોત તો, એણે રસ બતાવ્યો ના હોત તો કદાચ એને ફાંસી થઈ જાત, અને ફાંસી એવું જ લખાત, ફાંસી પૂર્વે તારણ એવું એના નામથી ના લખાત. પણ એને ફાંસી થઈ, પણ ફાંસી પહેલાં એના આત્માનું શું થયું? તારણ થયું. અને એટલાના માટે વચન બહુ અગત્યનું છે. સાતમી બાબત આજ હું તમને શીખવવા માગું છું, વચન જ્યારે આપણી પાસે આવે છે.